સત્તા સોનું શસ્ત્ર અને શાસ્ત્ર જ્યારે કોઈ બદમાશ વ્યક્તિના હાથમાં આવે ત્યારે પ્રજાની પીડાનો કોઈ પાર રહેતો નથી, અને આવા જ કેટલાક બદમાશ સત્તાધારીઓની બલિહારીએ કાયદાનું કચુંબર થતું દેખાય ત્યારે આકરા પાણીએ થઈ આવા કઠોર શબ્દોનું ઉચ્ચારણ કરવું પડે છે. દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ખાતે બનેલા ગેરકાયદેસર રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સનું જે બાંધકામ છે એ બાંધકામ અને પછી સીલ મારવાની વાત, અને હવે ફરીથી રાજકીય તવા પર મસ્ત મજાની રોટલી શેકીને સાથે કુલડીમાં ગોળ ભાંગવાની તૈયારી તો જોતા મનમાં એક સવાલ પોતાનું ઉદ્ભવ સ્થાન પેદા કરે છે. ગેરકાયદેસર બાંધકામોને કાયદેસર કરવાનો ઠેકો શું રાજકીય મૂર્તિયાએ લીધો છે? જો ગેરકાયદેસર અને કાયદેસરની ફેર કુંદરડીઓ રાજકીય શખ્સિયતોના હાથમાં અને તેમના હાથની કઠપુતળીઓ જ બનતી હોય તો પછી સરકારના વિશાળ તામઝામની શું જરૂર છે? નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Global EXPRESS અને આપની સાથે હું છું ઇસ્માઇલ જબા. આ રિપોર્ટને સચોટ રીતે તમારા સુધી પહોંચાડવામાં મદદ કરી છે ગ્લોબલ એક્સપ્રેસના સંવાદદાતા માહિર મકરાણીએ. વાત છે દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ગામની, જ્યાં થોડા સમય પહેલા એક પેટ્રોલ પંપને તોડીને કોમ્પ્લેક્સ બનાવાય છે. હવે તમે કહેશો કે આમાં નવી વાત શું છે? કોમ્પ્લેક્સ અને કોન્ક્રીટના જંગલો તો બધી બાજુ ઊભા થઈ રહ્યા છે. પણ તમે થોભો, આ સ્ટોરીને સમજવી આસાન નથી, કારણ કે આમાં શાતિર બિલ્ડરે સરકારની આંખમાં એવી ધૂળ નાખી છે કે સરકારના અધિકારીઓ આંખો મસળતા થઈ ગયા છે. આ કોમ્પ્લેક્સ કોઈ પણ જાતની પરવાનગી વગર ઊભું ઊભું થઈ ગયું. આમાં ટાઉન પ્લાનિંગની કોઈ પરવાનગી નથી, લેવામાં પણ નથી આવી, અને જે લેઆઉટ નકશાઓ પાસ કરાયા છે કે પાસ પણ એ તો નથી કરાયા, એ પ્રમાણે એનું બાંધકામ પણ નથી થયું, અને એ પ્રમાણે બાંધકામ ન થયું છતાંય એ કોમ્પ્લેક્સ બનતું રહ્યું. સ્થાનિક ગ્રામ પંચાયતે આકારણી પણ નથી આપી, એટલે કે કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ કોમ્પ્લેક્સ ઊભું થઈ ગયું અને તેમાં ધંધાકીય હેતુસર દુકાનો બનાવવામાં આવી અને એ દુકાનોમાંથી સાત જેટલી દુકાનો વેચાણ કરવામાં આવી, જેની નોંધો સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એટલે કે પ્રાંત અધિકારીની કચેરીમાં નામંજૂર કરવામાં આવી. આ તમામ પ્રક્રિયા વચ્ચે સ્થાનિક જીબી કચેરીનું ભોપારું આવી ગયું સામે. ભોપારું કેવી રીતે? તો સાત જેટલી જે દુકાનોમાં આકારની વગર મીટરની મીટરની તેઓએ ફાળવણી કરી દીધી, અને પછી તો વાત જ શું, આ દુકાન માલિકોએ દુકાનની શટલ ઊંચી કરી, કારણ કે જીબીનો મીટર પણ આવી ગયો, અને માલ સામાન ગોઠવ્યો. અને પછી સફારી જાગેલી પંચાયતના સત્તાધીશો ડામર અને સીલ સિક્કા સાથે આવીને સાત દુકાનો સીલસાટ કરી દીધી.
અને આ સીલસાટ કરવામાં તેઓ જે રીઝન એટલે કે જે કારણ બતાવે છે કે ભાઈ વ્યવસાય વેરો અને ફાયર સેફટી નથી, આ બે કારણોસર આ સાત દુકાનોને સીલ મારવામાં આવી છે. તો સ્થાનિક પંચાયત, ત્યાંના તલાટી અને સરપંચ સામે એક પ્રશ્ન થાય છે કે તમારી પાસેથી એમને આકારણી નથી લીધી, કોઈ પરવાનગી નથી લીધી, તમારે તમને અનેક વખત તમે બાંધકામ કરતા બિલ્ડરને નોટિસ આપી છે, બાંધકામના સ્થળ પર ગયા છો, તમે નોટિસો ચોંટાડી છે, છતાંય એ બાંધકામ ઊભું થયું. તમારી નોટિસોની અવગણના કર્યા પછી જે બાંધકામ બન્યું એમાં તમે એક નાના નુકતા જેવી ભૂલ કાઢી અને દુકાનો સીઝ કરો છો. મતલબ કે આખી આ કોન્સ્પરન્સી છે, દુકાનોને સીલ કરવાની અને પછી બંધ શનિવાર હોય ત્યારે આખું રાજ્યમાં બધી બાજુ શનિવારના શનિવાર રવિવારના કારણે રજા હોય એટલે બંધ બારને અંધારામાં સૂરજ ડૂબ્યા પછી એ દુકાનોને ખોલવાની કામગીરી તલાટીએ કરી. તલાટી સાથે જ્યારે ટેલિફોનિક વાત થઈ તો કે પંચાયતની એકસો પાંચ ધારા મુજબ સીલ ખોલવામાં આવ્યું છે અને પંચાયતની જે આખી બોડી છે એમની મંજૂરીથી સીલ ખોલવામાં આવી છે. સરપંચ સાથે વાત થાય છે તો સરપંચ કહે છે કે તાલુકા વિકાસ અધિકારી એટલે ટીડીઓ નો આદેશ છે. મતલબ કે આખી પ્રક્રિયામાં આ સીલ મારવાની જે ઘટના હતી ને એ એક આખી કોન્સ્પરન્સી એટલે કે પૂર્વ આયોજિત કાવતરું હતું કે નાના નુકતા જેવી વાતમાં એક વખત દુકાનોને સીઝ કરીએ, પછી આપણે એને ખોલી નાખીએ એટલે ફરી જે મોટું પ્રકરણ છે એ બિહાઇન્ડ the banner થાય, એ પડદા પાછળ જાય અને એ જે મોટું પ્રકરણ છે એ આપોઆપ નાનું થાય. અને એક વખત એક વખત સીલ માર્યા પછી સીલ ખુલ્યું છે એ વાતના પુરાવાઓ કોર્ટમાં તેમના જે ગેરકાયદેસર ગોરખ ધંધા છે તેમાં બચવા માટે એક મજબૂત પુરાવો ઉભો કરે. આખી ઘટના જે છે એ આજે જે સીલ ખુલ્યું એના પરથી ફલિત થાય છે. બંધ શનિવારે રજાના દિવસે કઈ પંચાયત કાર્યરત હોય છે? ચાલુ દિવસોમાં તો પંચાયતોમાં સરપંચ તલાટી જરાય મળતા નથી. લોકો દીવો લઈને શોધતા હોય છે, સાત બાર આઠ કે કોઈ બી નકલ માટે કે કોઈ પણ કામ માટે, કોઈ દાખલો લેવા માટે દીવો લઈને શોધતા હોય છે. કારણ કે સરપંચ સાહેબ તો ફોર્ચ્યુનર અને ઇનોવા જેવી ગાડીઓમાં જ એમના તો તામઝામ સડકો પર ચાલતા જ હોય છે અને હવે તો તેઓ પણ કોન્વે એટલે કે કાફલાઓ સાથે નીકળે છે. પીપલોદ ગ્રામ પંચાયતની જે વાત છે, તલાટી સાથે જે પ્રમાણેની વાત થઈ, પંચાયતની બોડીએ આ કયા પ્રમાણેની એવી પરવાનગી આપી અને કયા પ્રમાણે આ મંજૂર કર્યું કે સીઝ ખોલી નાખવું? કારણ કે પંચાયતે અનેક વખત અગાઉ નોટિસો આપી છે, તો તમે એ નોટિસના આધાર ઉપર કેમ સીલ દુકાન ના કરી? એનો મતલબ એ જ છે કે કોન્સ્પરન્સી છે. એક આખે આખું આ જે છે એ એક પૂર્વયોજિત કાવતરું છે. એ કાવતરાના કારણે આ આખે આખી એક સિસ્ટમ ગોઠવવામાં આવી કે સીઝ કરીએ પછી બંધ શનિવારે ખોલીએ. એટલે ક્યાંક ને ક્યાંક આ સિસ્ટમ આખી આમાં મળેલી છે. કોમ્પ્લેક્સ જે બનાવ્યું છે બિલકુલ ગેરકાયદેસર છે. એ ઠોસ પુરાવા સાથે એટલી વાત એટલા માટે કહીએ છીએ કે પ્રાંત અધિકારીની કચેરીમાં પણ આ એની જે નોંધો છે એ નામંજૂર કરવામાં આવી છે. સ્થાનિક જીઈબીએ મીટર કઈ રીતે ફાળવ્યું આકારની, એ પણ એક ખૂબ જ મોટો પ્રશ્ન ઊભો થાય છે. હવે દુકાન માલિકોએ શટલ ઊંચી કરી અને માલ સામાન પણ ગોઠવી દીધો, પંચાયતે સીલ પણ મારી દીધું. હવે જે બિલ્ડર છે એ સપડાયા છે, કારણ કે દુકાન વેચાણ થઈ ગઈ છે, નોંધ નથી પડતી, પંચાયતે સીલ માર્યું, ભલે આજે ખોલી નાખ્યું છે. એટલે એમને શોર્ટકટ શોધી લીધો. શોર્ટકટ શું હતો? તો રાજકીય ખેરખાઓનું શરણ. સ્થાનિક તેમજ આસપાસના તાલુકા અને હવે તો જિલ્લાના કેટલાક રાજકારણીઓ આખી મેટરમાં ઇન્વોલ્વ થયા. આ ગેરકાયદેસર કોમ્પ્લેક્સના બાંધકામને તેઓ મંજૂર કરાવવા માટે ધરમધક્કા ચાલુ કર્યા અને આખરે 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 આ કોમ્પ્લેક્સનું સીલ બંધ શનિવારે રજાના દિવસે ખોલવામાં આવ્યું. જ્યારે સૂરજ ડૂબે ત્યારે અંધારામાં સીલ ખોલવાનું કારણ શું હતું? આ તમામ જે વાતો છે એ ખરેખર ખૂબ જ દયનીય છે અને ખૂબ જ નિંદનીય છે, કારણ કે આ તમે પંચાયતની કોઈ પરવાનગી વગર ઊભી થયેલી ઇમારત, તેમાં તમે નુકતા જેવી ભૂલ કરો, સીઝ કરો, ફાયર સેફટી અને વ્યવસાય વેરો તમે એની નોટિસ કેમ ના આપી? તમે એની નોટિસ આપી, આ પંચાયતે એની નોટિસ આપવી જોઈતી હતી ને. ત્રણ નોટિસ આપી હતી, ચાર નોટિસ આપી હતી અને પછી તમારે સીઝ કરવું હતું. તમે વગર નોટિસે કે નોટિસ આપી બી હોય ચાલો ને, તો તમે સીઝ કર્યું તો પેલા મોટી જે મેટર છે જેમાં તમારી આકારણી નથી લીધી, ટાઉન પ્લાનિંગનો એમની પાસે સર્ટિફાઈ સર્ટિફિકેશન નથી, એ તમામ વાતોને દરકિનાર કરી અને નુકતા જેવી ભૂલમાં તમે સીઝ કર્યું અને સીઝ કર્યા પછી પાછા તમે તમે ખોલવા જાઓ.
एक कहानी है जो सबको सुनानी है, जलने वालों की तो रूह भी जलानी है। एक कहानी है जो सबको सुनानी है, इनकी भूख भी तो मैंने ही मिटानी है। इनको क्या पता मैंने करी कितनी मेहनत, सारी बातों से था मैं पूरा सहमत, सारी जिंदगी इन्होंने मुझको रुलाया, इनको भी तो मिला था।
એના એ સીધી વાત કે આખે આખું રાજકારણ છે. અને જો આ જ રીતે ખુલતું હોય તો દેવગઢ બારિયામાં પણ એક કોમ્પ્લેક્સ છે ચોસઠ દુકાનો સાથેનું, ચોસઠ દુકાનો સાથેનું વર્ષોથી સીલ પડેલું છે. આ તો સ્થાનિક રાજકારણીઓ અને રાજકીય ખેરખાઓ આ બિલ્ડર સાથે મળી અને એકને ગોળ અને બીજાને ખોર. જો ખોલવા જ હોય તો બંને ખુલી શકે, પરંતુ જો ગેરકાયદેસર આ છે ચોસઠ દુકાનો દેવગઢ બારિયાની, તો ગેરકાયદેસર આ પણ છે. તો આ આખી વાત જે છે ગેરકાયદેસરની, એ ગેરકાયદેસરને કાયદેસર કરાવવા માટે જે લોકો આમાં ઇન્વોલ્વ છે એ તમામને ઉઘાડા પાડવા પડશે, એ તમામ લોકોને પ્રજા સામે લાવવા પડશે. આખરે આ રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની સાત દુકાનો જે છે એનું સીલ કેવી રીતે ખોલવામાં આવ્યું, આ સૌથી મોટો પ્રશ્ન છે. પંચાયતી એક્ટ એકસો પાંચ મુજબ તમે કહ્યું, તલાટીની જે વાત હતી કે એકસો પાંચ પંચાયતી એક્ટ મુજબ ખોલવામાં આવ્યું છે. તો તમે જે ફોર્સ લઈ અને આ એકસો પાંચ મુજબનું સીલ મારવા માટે ગયા હતા, તમે ફાયર સેફટી અને વ્યવસાય વેરા માટે આટલી મોટી ફોર્સ પોલીસની લઈને ગયા હતા, તો જે દિવસ ગેરકાયદેસર બાંધકામ થતું હતું તે દિવસે બાંધકામ હટાવવા હટાવવા માટે કેમ ફોર્સ લઈને ના ગયા? તે દિવસે પણ તમને આ જ ફોર્સ મળતી, આ જ ખાખી કપડાવાળા, આ જ રક્ષક તમને મળતા, પરંતુ તમારો ઈરાદો આ કોમ્પ્લેક્સને કામને અટકાવવાનો ક્યારેય નહોતો. તે દિવસે પણ નહોતો અને આજે પણ નહોતો. ફક્ત લોકોની અરજીઓના કારણે તમે નોટિસો આપી છે અને એ નોટિસોને લઈ અને તમે બિલ્ડરના પીઠબળ બનીને રહ્યા અને આખરે કોમ્પ્લેક્સ બન્યું, સાત દુકાનોનું વેચાણ થયું, એની નોંધો ના મંજૂર થઈ, છતાંય છતાંય પંચાયતે એ તમામ સાથે સાત દુકાનોનું સીલ ખોલી નાખ્યું. આ બાબતે વધુ વિગતવાર વિસ્તૃત અહેવાલ અમે આપતા રહીશું અને આ બાબતે આવતીકાલે દાહોદ જિલ્લાના જિલ્લા સમાર સાથે પણ વાત કરીશું, જિલ્લા વિકાસ અધિકારી સાથે વાત કરીશું, તાલુકા વિકાસ અધિકારી સાથે વાત કરીશું કે આખરે રાજકીય ખેરખાઓના નિર્ણયોથી જ જો જિલ્લો ચલાવાતો હોય તો સરકારનો આ તામઝામ આટલા મોટા પાયે સરકારની આટલી બધી ફોર્સ લાગેલી હોય ત્યારે જો અમના જ નિર્ણયોથી ગેરકાયદેસર ને કાયદેસર કરાવાતું હોય તો પછી આ તામઝામની શું જરૂર છે? આ વિડીયો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો અમારા પેજને લાઈક અને શેર કરજો, યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન હશે ટચ કરજો, તાકે આવા જ સમાચારો સાથે આપને નિરંતર જોડાયેલા રહીએ. શુક્રિયા.